શ્રી ગણેશાય નમઃ. નળદમયંતી ઋતુપર્ણ રાજા કરકોટક સુદેવ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદા. શ્રી ગણેશાય નમઃ. દાદા, તમારી સામે મારા સ્વર્ગસ્થ મામા મૃત્યુંજય પ્રસાદ અંબા પ્રસાદ દવે, મુનિ મામા અમે કહીએ છીએ તે, એમની મોટી દીકરી પાવનીબેન કે જે જુનાગઢ ઉદયનકુમાર સાથે એમના ઢેબર સાથે લગ્ન થયા છે, એ બેન વચ્ચે પણ આવ્યા હતા આશીર્વાદ લેવા માટે. આજે પણ એ બે પતિ પત્ની મારા બેન બનેવી અહીંયા આવ્યા છે અને તમારા આશીર્વાદ લેવા માટે આવ્યા છે. દાદા, તમે હાજરા હજુર છો, પ્રત્યક્ષ છો એવું મેં હું તો અનુભવું છું, પણ હવે બેનનો બેનને અને બનેવી બેને હું પૂછીશ તમારી સામે બેસાડીને, અને જે અનુભૂતિ છે એ એ લોકો કહેશે. પાવનીબેન, તમે અહીંયા આ બીજી વખત લગભગ દાદા પાસે આવ્યા અને તમને તે વખતે જે અનુભૂતિ થઈ અને આજે જે અનુભૂતિ થઈ, તમારા મનમાં જે કંઈ પ્રશ્નો કે સવાલ લઈને તમે આવ્યા હશો તે, અને તમે અસંખ્ય વિડીયો જોયા છે તમે બધાએ, આપણા ટૂંકમાં આપણા મોસાળિયા એ તમામે, તમને આજે જે અનુભવ થયો અહીંયા દાદાનો એ શું થયો?
હા, બરાબર છે. હમ. આજે મને એટલી દિવ્ય અનુભૂતિ થઈ છે કે દાદાએ બે વખત ના પાડી, પણ પછી મને તો કેમ ના પાડે છે, પણ દાદાએ આજે એટલા હાજરા હજુર છે કે મને સંકટ ચતુર્થીને દિવસે દાદાએ આજે મને બોલાવી, બસ એમનો મોટ હા, એટલે હા, પણ એ કુદરતી રીતે દાદાએ મને પાછું ઠેલીને આજે એમના જ દિવસે મને બોલાવી, એ મારા માટે બહુ જ આનંદજનક છે.
હમ. હા, એક દિવસ હું નડિયાદ હતો ને એક દિવસ અમદાવાદ હતો, એટલે આપણે ના મળી શકે.
અને પહેલા દિવસ હું આવી ત્યારે મને નથી ઉચકાતું એમ કર્યું, પણ આજે હું પૂરી શ્રદ્ધાથી આવી છું. દાદાને મેં પ્રાર્થના કરી કે મને આશીર્વાદ આપો અને તમે ઉચકાવો, અને આજે ખરેખર એટલા હલકા ફૂલ થઈને મારા ખોળામાં બેથી ત્રણ વખત બાળક બેસે એમ બેસી ગયા છે. બસ આનાથી વધારે અનુભવ મારા માટે કોઈ જ નથી. એટલે દાદા હાજરા હજુર અને પ્રત્યક્ષ છે, અને બસ દાદાના આશીર્વાદ અમારા બધા ઉપર ઉતરે, બસ એવી પ્રાર્થના છે દાદાને.
વજન વધે, કારણ કે તમારી વજન તમારી શારીરિક ક્ષમતાને લીધે વજન તમે ઊંચકી નથી શકતા, એક અનુભવ્યું હતું આપણે.
હા, હા,
તો આજે લગભગ આપણે મોટાભાગના પ્રશ્નોમાં ચોંટી જાય એ રીતે જ વાત કરી છે.
હા.
તો વજન બહુ જ વધી ગયું હોય છે,
વજન એટલું બધું વધી જાય છે કે સહેજ પણ હલતા નથી.
નથી હલતા.
ના, બિલકુલ નથી હલતા.
અને પછી જ્યારે આપણે છેલ્લે રસ્તો કાઢ્યો કે ભાઈ ઊંચકાઈ જાઓ, હળવા ફૂલ થઈ જાઓ, તો ઊંચકાઈ જાય છે,
હા, હા, ત્યારે એકદમ જ હળવા ફૂલ થઈને આપણી પાસે આવીને બેસી જાય છે.
સરળતાથી ઊંચકાઈ જાય છે.
એકદમ સરળતાથી ઉચકાય છે. અને આ તો આમ માનવામાં ના આવે એટલી મોટી અનુભૂતિ છે.
બરાબર.
અને આ અનુભૂતિના જે પ્રણેતા છે મારા નાના ભાઈ છે, કે જેને લીધે અમે ગણપતિ દાદાના હાજરા હજુર દર્શન કરી શક્યા છે.
<laughs> તમે તમે પ્રગતિ, અમી, પ્રજ્ઞેશ બધા સાઠની આસપાસ પહોંચવા આવ્યા.
હા હા, સાહીઠની આસપાસ.
તમારી જિંદગીમાં આવો કોઈ અનુભવ થયો હતો?
ના, બિલકુલ નહીં. આજે દાદાએ સાહીઠ વર્ષે અમને આજે એમની દિવ્ય અનુભૂતિ અને પ્રત્યક્ષ હજરા હજુર છે એવી અનુભૂતિ કરાઈ છે. બસ, અને આવી આશીર્વાદની અનુભૂતિ કરાવતા રહે, બસ એવા આશીર્વાદ માગીએ છીએ, કારણ કે
નહીં, એમના આશીર્વાદ જોડે હતા, જોડે છે અને જોડે રહેવાના છે.
બસ.
અને આપણા કુટુંબમાં એક આ બહુ મોટું આપણા બાપ દાદાઓની કંઈક પુણ્ય, એમના આશીર્વાદ, આપણા વડીલોની કૃપા કે આપણા ઘરમાં ભગવાન આવીને પ્રત્યક્ષ બેઠા છે.
હા, બસ બેઠા છે. બસ, પપ્પા આજે ગણપત દાદા બેસાડતા તે અત્યારે મૌલીને ત્યાં પણ હજરા હજુર છે.
હા,
અને આજે નાના ભાઈએ તો અત્યારે અમને સાક્ષાત દર્શન કરાવી દીધા છે. બસ, ઘણો જ સંતોષ થયો છે.
તમને સંતોષ થયો? કારણ કે બે બે દિવસ તમે આપણે ના મળી શક્યા, પણ દાદાએ જ્યારે તમને મળ્યા તો તમને આમ અંતરથી તમારું અંતર ખુશ કરી દીધું ને
અને ફરી હા, અરે છપ્પર ફાડીને ખુશ કરી દીધું. બસ.
કે ભાઈ ચલો અહીંયા હું છું ને ચિંતા ના કરશો, જે કંઈ પ્રશ્નો છે, જે કંઈ સમસ્યાઓ છે, જે કંઈ તકલીફો છે બધી દૂર કરીશ.
હા હા, બસ બધી, હા, બસ એક સંતોષ થઈ ગયો અને ફરીને ફરી દાદા દર્શન આપતા રહે, બસ બસ એવા આશીર્વાદ.
બરાબર છે? બસ બસ, તમારા દાદા મારા નથી, આપણા બધાના છે.
ના.
હવે ઉદયનકુમાર તમે આવતા રહો. હવે મારા બનેવી પાવનીબેનના પતિ, મૂળ જુનાગઢ, અને જુનાગઢનું હમણાં જ લાલો પિક્ચર ચાલે છે કૃષ્ણ સદા સહાયતે, એટલે જુનાગઢની ધરતીના છોરું અમારા બનેવી ઉદયનકુમાર ઢેબર અહીંયા બેઠા છે. અને એ પણ દાદાની સાથે લગભગ અડધો પોણો કલાકથી બધું જોયું અને બેઠા અને એમણે અનુભૂતિ કરી. ઉદયનકુમાર, તમને શું અનુભૂતિ થઈ? તમે સાઠની આસપાસ હશો લગભગ,
ઉપર ચોસઠ વર્ષ.
ચોસઠ વર્ષ, ઓકે. તમને ઉદયનકુમાર અહીંયા શું અનુભૂતિ થઈ?
બસ આજે નાના ભાઈના માર્ગદર્શન હેઠળ દાદાને જે પ્રશ્નો પૂછાણા અને એ રીતે દાદાએ નાના ભાઈના કહેવા પ્રમાણે ઊંચકાય ના ઊંચકાય એ રીતે વજન વધી જતું હતું, હકીકત છે બિલકુલ.
વજન વધી જાય છે, હકીકત છે? બિલકુલ ઉંચકાય નહીં તે વખતે,
હા, વજન સહેજે ઊંચકાતું નથી અને નાના ભાઈને હા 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 ઊંચકાઈ જાય છે.
અને ઉંચકાઈ જાય કહીએ ત્યારે ઉંચકાઈ જ જાય છે. પછી એક પ્રશ્ન ડાઉટફુલ આપણો હતો, તે પ્રશ્નનું સ્વરૂપ બદલ્યું તો પાછો જવાબ યસ મળી ગયો.
હા, પાછો જવાબ યસ મળ્યો,
એટલે જવાબ તો મળે જ છે.
જવાબ મળે છે.
ઉદયનકુમાર, ચોસઠ વર્ષમાં આવી કોઈ અનુભૂતિ થઈ,
ક્યારે જિંદગીમાં નહીં, ઈશ્વરની અનુભૂતિ ક્યારે
ઈશ્વરની અનુભૂતિ કે ભાઈ? કારણ કે આ આમ જુઓ ને ટેકનિકલી તો તમે સૌરાષ્ટ્રના છો, તો આજે આપણે રેતીઓ રેતાળ પથ્થર કહેવાય ને, અમારા ખાણમાંથી નીકળે છે, બેલા બેલા કહે છે, ટોળા કહે છે, એ ટાઈપનો જ પથ્થર છે.
હા હા, એ એ એવી ટાઈપના જ છે. હા,
આમ તો અહીંયા પ્રત્યક્ષ તમને જવાબ મળ્યો છે, સંતોષકારક?
મળ્યા છે, મળ્યા છે, એકદમ સંતોષકારક, દિલથી.
પછી
દિલથી આમ ટાઢક થઈ ગઈ છે.
ટાઢક થઈ ગઈ. ઓકે, જે બળતરા લઈને આવ્યા તે બળતરા શાંત થઈ ગઈ.
શાંત, બિલકુલ શાંત.
પછી આજે પથ્થર ઉપર બેઠા તમે, ખીડકી હનુમાનના પથ્થર ઉપર, એ અનુભવ શું રહ્યો?
હા, એ તો જબરજસ્ત રહ્યો છે અનુભવ કે પથ્થર એની મેળે પ્રશ્નોના જવાબ પ્રમાણે એની મેળે ફરે છે.
ફરે છે, આપણે ફેરવતા નથી.
નહીં, આ આ આપણે સહેજે ફેરવવાથી ક્લોકવાઇઝ, એન્ટી ક્લોકવાઇઝ.
આપણે કહીએ કે ભાઈ કન્ફર્મ હોય તો તમે આ રીતે ફરો, આ રીતે ફરો, તો આપણી ઈચ્છા પ્રમાણે ફરે છે.
હા હા, એ રીતે. હા, ચોક્કસ ઈચ્છા પ્રમાણે.
ઈચ્છા એટલે આ પથ્થરને આપણે ઈચ્છા પૂરતી પથ્થર કહી શકીએ?
ચોક્કસ કહી શકાય, ચોક્કસ કહી શકાય.
કહી શકાય ને? પાવનીબેન, તો અહીંયા આવતા રહો.
બોલો.
ખાસ એ જ એ જ પ્રશ્ન પૂછવાનો છે કે તમે જે પથ્થર પર આમ ઉભડક આપણે બેઠા અને એ અનુભવ તમારો કેવો રહ્યો?
હા, બોલો. હા, મારે માટે તો અનબિલીવેબલ, કારણ કે હું આવી રીતે બેસી જ ના શકું અને પથ્થર પણ આ કુદરતી રીતે બેઠી અને ચાર પાંચ પ્રશ્નમાં પથ્થર ફર્યા અને પછી પાછું કીધું નાના ભાઈ, એટલે રિવર્સ ફર્યા.
<laughs> રિવર્સ, આપણે રિવર્સ રાઉન્ડનું કહ્યું કે ભાઈ રિવર્સ રાઉન્ડ આપો, તો રિવર્સ રાઉન્ડ રીતસર આપે છે ને?
હા, એ પણ આપ્યો, તરત જ આપ્યો અને એની જાતે આમ મસ્ત એની જાતે જ ફરે છે, આપણે કઈ મુવમેન્ટની જરૂર નથી.
તમે ફેરવતા નહોતા ને?
બિલકુલ નહીં.
કે તમે નહીં, એની જાતે જ પથ્થર ફરતો હતો એમ ને?
ના, બિલકુલ નહીં, એની જાતે જ
હા, બસ એની જાતે જ ફરતો હતો. એટલે આ તો દિવ્ય અનુભૂતિ છે ભાઈ અમારી.
હા,
દાદા અને હનુમાન દાદા બંને આજે અમને સાક્ષાત મળી ગયા છે.
બે દાદાઓનો વાર જ ચતુર્થી તિથિ પ્રમાણે અને શનિવારે એટલે હનુમાનજીનો વાર.
બસ, બે દાદાનો વાર છે ને બે દાદા અને શનિવાર, એટલે સુભગ સંયોગે અમને બોલાયા દાદાએ. બસ, બહુ જ સંતોષ થયો
તમને સંતોષ થયો બે જણને?
એકદમ.
બસ ઈશ્વરને પ્રાર્થના કરો કે તમારી જેમ બધાની સમસ્યાઓ ઉકલી રહી છે એમ તમારી પણ સમસ્યાઓ ઉકલે અને તમારા જીવનમાં પણ જે પેન્ડિંગ છે એ બધા પેન્ડિંગ પ્રશ્નો ઉકલે, આધિ વ્યાધિ ઉપાધિ ઉકલે, ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય.
એકદમ. બસ,
દાદા, મારા બેન બનેવી, અમારા બેન બનેવીનું ધ્યાન રાખજો અને એમને ઈચ્છિત ફળ આપજો એવી મારી પ્રાર્થના છે અને વિનંતી છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.